એ આ અરે આ પ્રેમ પીડા એ કોને કહીએ પિયું મોરા, અરે આ પ્રેમ પીડા એ કોને કહીએ પિયું મોરા, અરે આ પ્રેમ પીડા કોને કહીએ રે? આ દિલની વાત કોને કહીએ પિયું મોરા, દિલની વાત કોને કહીએ પિયું મોરા, અરે પ્રેમ પીડા કોને કહીએ રે? એ આપ વિના ના પિયું સુના ભોજન આય, એ આપ વિના ના પિયું સુના ભોજન આય, એકલા કે ખવાઈ પિયું મોરા, એકલા કે ખવાઈ પિયું મોરા, પ્રેમ પીડા પ્રેમ પીડા પ્રેમ પીડા કોને કહીએ રે? એ પ્રેમ પીડા કોને કહીએ પિયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ પિયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ રે? સ્વામિનારાયણ.
ખરેખર પિંગલા, તે મારા ઉપર કોઈ જાદુ ચલાવ્યું હોય તેમ લાગે, કારણ કે તારો વિયોગ મારાથી ઘડી પણ વેઠાતો નથી. નિહાળતા તુજ મુખ શીતળ સાંજની ખોળવાઈશ, ભ્રમર ભૂલી ગુલાબને પિંગલા તારા ગાલ પર લોભાઈશ. કુદરત બિસારી શું કરે પિંગલા, સર્વ કાંઈ કુદરત તારામાં વસે.
હરે સ્વામીનાથ, એવી મશ્કરી અમારી ના કરો. અમારો ધર્મ છે પતિ સેવાનો. હું નિતધાર નારી છું, તમે છો દેવ મારા, હું પૂજારા.
નહીં પિંગલા, કડા હું જારું છું સર્વ તારે, નહીં ચાલે તારું બળ, કારણ કે ભરસ પ્રેમ સ્નેહની ભરપૂર એક ગાગરમાં ડુબાવ્યું મારું આખું જીવન તે સમાધિ પ્રેમ સાગરમાં પિંગલા.
હરે સ્વામીનાથ, સ્વપ્રેમ સાગરમાં ડૂબી જશો તો પછી આ રાજ્ય કોણ ચલાવશે મારા નાથ?
પરવા નથી મને મારા રાજ્યની પિંગલા, કારણ કે મારું ખરું રાજ્ય તો મારી પિંગલા જ છે.
સ્વામીનાથ, શું મારા હૃદયને રાજ સિંહાસન બનાવ્યું? તો સ્વામીનાથ, તમે જાણો છો ને કે આ હૃદયને આ પિંગલા પિંગલાના હૃદયને બધા જ સલામ ભરશે એ તો તમે જાણો છો ને મારા નાથ.
ખરેખર પિંગલા, તું બહુ ચાલાક છો, પરંતુ પિંગલા, હજુ સુધી કલાવતી કેમ ન આવી?
સ્વામીનાથ, આપ રાજ દરબારમાં પધારો, ત્યાં કલાવતી જરૂર આવશે.
રાજ દરબાર, રાજ દરબાર, રાજ દરબાર. એક દિવસ રાજ દરબારમાં ન જાવ તો ન ચાલે?
સ્વામીનાથ, એક દિવસ રાજ દરબારમાં ન જાઓ તો પ્રજાનું હૃદય ભાંગતું જશે મારા નાથ.
ભલે ભાંગીને ભૂકો થઈ જાય પિંગલા, પરંતુ ત્યાં જવું મને બિલકુલ ગમતું નથી પિંગલા.
સ્વામીનાથ, તો શું મારી સામે બેસી રહ્યું એમ જ ને મારા નાથ?
હા પિંગલા, આ તારું શુભ હૃદય નિરખીને પિંગલા.
મારું હૃદય મારા નાથ?
હા પિંગલા.
એ આ અરે હારયા આપ છો મારા.
હા પિંગલા.
અરે હારયા આપ છો મારા. અરે અરે પ્રિય પ્રાણ આધારો પ્યારા, પ્રિય પ્રાણ આધાર.
એ હા હા, એ સુંદર નારી, એ તું પતિને પ્યારી, એ સુંદર નારી, એ પ્રીતમય પ્યારી. અરે એ પ્યારી પ્યારી વસો દિલમાં હો પ્યારી પ્યારી વસો.
અરે સ્વામીનાથ,
હા પિંગલા.
અરે આપ વિના સ્વામી સુના મહેલિયા.
હા પિંગલા.
અરે આપ વિના સ્વામી સુના મહેલિયા. અરે અરે એક લગે મરે વાયો પ્યારા, એક લગે મરે વાય.
પ્રેમ સુંદરી તુજ સાથે મુખથી વૈણવો ન જાય હો પ્યારી, વૈણવો ન જાય.
અરે સ્વામીનાથ,
હા પિંગલા.
અરે આપ વિના સ્વામી સુના ભોજનિયા, અરે આપ વિના સ્વામી સુના ભોજનિયા. અરે અરે એકલા કેમ ખવાય હું પ્યારા, એકલા કેમ ખવાય.
એ હા એ સુંદર નારી, એ તું પતિને પ્યારી, એ સુંદર નારી, એ પ્રીતમ પ્યારી. અરે એ પ્યારી પ્યારી વસો દિલમાં, હો પ્યારી પ્યારી વસો દિલમાં.
હરે સ્વામીનાથ, સામેના ઝાડ પર કઈ પક્ષી બોલી રહ્યું છે મારા નાથ?
હા પિંગલા. પિંગલા, સામેના ઝાડ પર બપૈયો બોલે છે.
શું બોલે છે?
એ બપૈયો તેની ભાષામાં શું કહે છે પિંગલા?
શું કહે છે મારા નાથ?
સાંભળ પિંગલા.
હા,
એ તારી બોલીમાં, હા પિંગલા, એ તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પિયું બોલતો જા.
મારી બોલીમાં, તારી બોલીમાં, એ તારી બોલીમાં દર્દ છે પાર, પપૈયા પીવું બોલતો જા.
બોલે બપૈયા બોલે કવજડા હો.
અરે બોલે પપૈયા નહીં બોલે કવજડા હો, તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે પાર, પપૈયા પીવું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે પાર, પપૈયા પીવું બોલતો જા.
અરે પિંગલા, દીધેલા દાન કદી પાછા લેવાય ના હો.
અરે દીધેલા દાન કદી પાછા લેવાય ના હો.
દીધેલા દાન કદી પાછા લેવાય ના હો.
અરે દીધેલા દાન કદી પાછા લેવાય ના હો. તારી
તારી બોલીમાં
દર્દ છે અપાર, બબૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બબૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બબૈયા પીયું બોલતો.
જા.
સ્વામીનાથ, જે વસ્તુ વધારે પ્રિય હોય છે એ વસ્તુ હડાહડી ઝેર બનતી જાય છે મારા નાથ.
હા પિંગલા.
થોડી મહી છે મજા, થોડી મહી છે મજા, જાદુ અકાળું થાય છે. માનો કયું મારા પતિદેવ, આ તો કુદરતનો એ ન્યાય છે.
અરે પણ પિંગલા, સર્વ કાંઈ કુદરત તારામાં વસે તો બીજી કુદરત રહે જ ક્યાં? ખરેખર પિંગલા, તારા સમાન પ્રકાશવાન નારી ઈશ્વરે સર્જી ન હોત તો જગતની અંદર આ પ્રેમી મનુષ્યો કઈ રીતે જીવી શકત પિંગલા?
હા સ્વામીનાથ.
બાણું લાખ મારવાના ધણી મહારાજ ભરતોરીને ઘણી ખમા.
આવ રાજકવિ, શા માટે આવ્યો?
મહારાજ, સભા ક્યારની ભરાઈ ચૂકી છે, આપ પધારો, સર્વ પ્રજાજનો આપની રાહ જુએ છે.
રાજકવિ, મારી પ્રજાને કહે કે બાણું લાખ મળવાના ધણીને અત્યારે મળવાની ફુરસત નથી.
શું કહ્યું મહારાજ? કાલે તો મને રાજમહેલની અંદર કહ્યું હતું અને વચન પણ આપ્યું હતું કે રાજસભામાં પધારીશ, અને અત્યારે કહો છો મારવાના ધણીને સમય નથી.
એ રાજકવિ, હું તારો નોકર નથી કે આટલી બે પ્રવાહથી વાત કરસ.
એટલે
કાંઈક સભ્યતા રાખીને વાત કર.
મહારાજ, સભ્યતા તો ઘણા સમય સુધી રાખી, પણ આપના આચારો અને વિચારોને જોઈ આજે સભ્યતા છોડવાની મારે ફરજ પડી છે.
રાજકવિ, તને એ તો ખબર છે ને કે હું આ દેશનો રાજા છું.
અરે નવાઈ અમારા મહારાજ, અમારા મહારાજ કેવા હતા કે રાજા ગણાતા પ્રજા રક્ષક દયાહીન શું થઈ ગયા? જે કલ્યાણ ચાહતા પ્રજાનું ત્યાં આજ નિર્માલ્યા શું થઈ ગયા? અરે સરપઈથી ક્યારનો ચાલ્યો ગયો, આ લીસોટા એના રહી ગયા. એ ભરતરી તો ક્યારનો મરણ પામ્યો, આ પુતળા શું રહી ગયા?
રાજકવિ ખામોશ! રાજકવિ ખામોશ! મારી સામે ઉદ્ધતાઈ ભરેલું જીવન.
નહીં મહારાજ, સત્ય છે તે સમજાવી રહ્યો છું મહારાજ.
વિક્રમ, આ બહુ બોલતા રાજકવિને કેદ કર
કહો મોટા ભાઈ.
હા હા મારા નાથ.
અને આની બધી માલ મિલકત ગરીબોને વેચી દે.
નહીં મહારાજ,
નહીં નહીં મારા નાથ, એક વખત એની ક્ષમા કરો, ચાહે તેઓ ગરીબ બ્રાહ્મણ છે મારા નાથ.
પરંતુ પિંગલા, આ જ્યારે હોય ત્યારે
નહીં મહારાજ, ક્ષમા કરો.
જા, આજ મારી પિંગલાના કહેવાથી તને માફ કરું છું, પણ ફરી વખત તું આવી ભૂલ ન કરે એટલા માટે રાજકવિ આજ તને અપમાનની સજા કરું છું.
કે જ્યાં સુધી મારું નામ સાંભળ ત્યાં સુધી મારી હાથમાં ક્યાંય ઉભો નહીં. જા ચાલ્યો જા,
જુઓ મહારાણી.
હા કવિરાજ, તમે જાઓ, હું મહારાજને સમજાવીશ. કવિરાજ.
હા મહારાણી, કોઈ દિવસ આ કવિરાજની જરૂર પડે આપના એક બોલે મારું મસ્તક આપવા તૈયાર થઈશ. મહારાજ, આપના હુકમને સર પર લઈ આજથી હદપાર થાઉં છું. થતા જતા બે શબ્દો કહેતો જાઉં છું મહારાજ, આ રાજકવિ તરીકેના સોંપેલી આ પદવી ફરી આપને સુપ્રત કરું છું. કોણ કહે છે કે આ ભૂપ કેરા ભાગ્ય પણ પલટાતા નથી? કોણ કહે છે આ ચમકતો કિસ્મતનો સિતારો એ પણ અસ્ત થતો નથી? મહારાજ, કર્મની ગતિ બહુ ન્યારી છે મહારાજ. એ કર્મન કી આ ગતિ બહુ ન્યારી, કર્મન કી આ ગતિ બહુ ન્યારી. ક્ષમા કરો મહારાજ, આપની સામે ઉશ્કેરાઈને કરેલો અપરાધ તે મારો ક્ષમા કરો મહારાજ.
ચાલ્યો જા રાજકવિ, મારું રાજ છોડીને ચાલ્યો જા.
જોવો ને રાજા તમે યહી રામદેવ રાજા, સીતાને કારણ વનમાં ભમે છે. ક્ષમા કરો મહારાજ, આપને કરેલો અપરાધ આપની સમક્ષ કહેલે કડવા વેણ તે અપરાધ મારો ક્ષમા કરો. કર્મન કી આ ગતિ બહુ ન્યારી, કર્મન કી આ ગતિ બહુ ન્યારી. હા મહારાજ, અરે મુસીબત પડે છે જ્યારે માનવીને ત્યારે બિચારો મનુષ્ય શું ઈલાજ કરશે? પણ ફરે જેનું કિસ્મત પછી પરમાત્મા પણ શું કરશે? જોવો ને રાજા તમે યહી નરદેવ રાજા, સત્યને કારણ એ અડધા વસ્ત્રે ભમે છે. ક્ષમા કરો મહારાજ, ઉશ્કેરાઈને કહેલા કટાક્ષ વચનો તે અપરાધ મારો ક્ષમા કરો. કર્મન કી અગતિ બહુ ન્યારી, કરે મન કે અગતિ બહુ ન્યારી. મહારાજ, આપના હુકમને સર પર લઈને આજથી અજબાર થાઉં છું.
સ્વામીનાથ,
હા પિંગલા.
શું આવું કામ કરશો તો તમને પાપ નહીં લાગે મારા નાથ?
પરંતુ પિંગલા, હું એક રાજા છું, એક બ્રાહ્મણના શબ્દ કઈ રીતે સહન કરું?
સ્વામીનાથ, સારું શીતળ જળ પી લ્યો એટલે આપણું મગજ શાંત થાય મારા નાથ.
એટલે મહારાણી પિંગલા, તું શું મારી મસ્કરી કરે છે?
નહીં નહીં મારા નાથ, આપણા ઉશ્કેલા મગજને શાંતિ આપવા માટે ચાહે તેઓ ગરીબ બ્રાહ્મણ છે એટલે ગાય કહેવાય મારા નાથ.
પરંતુ પિંગલા, ગાય સમે ધસીને શિંગડા મારવા આવે તો બસાવ ના કરવો?
અરે સ્વામીનાથ, સત્તા મારકની ગાય વધ કરવા લાયક નહીં પણ પૂજવા લાયક કહેવાય મારા નાથ.
સારું પિંગલા, એમ જ થશે. પરંતુ પિંગલા, હજુ સુધી આ કલાવતી કેમ ન આવે?
સ્વામીનાથ, આપ રાજ દરબારમાં પધારો ત્યાં કલાવતી જરૂર આવશે મારા નાથ.
વળી પાછી રાત દરબારની વાત.
સ્વામીનાથ, જો આપ આવું વર્તન કરશો તો મારે આત્મહત્યા કરવી પડશે મારા નાથ.
નહીં નહીં પિંગલા, તારે આત્મહત્યા શા માટે કરવી પડશે?
આપ રાજ દરબારમાં ન જાઓ તો આ પ્રજા મને ગુનેગાર ગણશે અને કહેશે કે દેવી પિંગલાએ મહારાજને પ્રેમ જાળની અંદર બાંધી રાખ્યા છે.
સારું પિંગલા, તારા સંતોષને ખાતર હું રાત દરબારની અંદર જાઉં છું. પિંગલા.
અલેખ નિરંજન,
આ શું પિંગલા, આ યોગીરાજ ને રાજભુવન સુધી કોઈ રોકનાર નથી?
સ્વામીનાથ, રોકનાર તો ઘણા, પણ મારી આજ્ઞા છે કે કોઈ પણ સાધુ સંતો માટે આ રાજના દરવાજા હંમેશને માટે ખુલ્લા છે મારા નાથ.
સારું પિંગલા, યોગીરાજને યોગ્ય ભિક્ષા આપો, હું જાઉં છું રાજ દરબારની અંદર.
અલેખ નિરંજન, અલેખ નિરંજન,
આ શું, આ યોગીને જોતા મને મારું પૂર્વ વતાંત યાદ આવે છે. શું આ યોગી કોઈ મારા પૂર્વ ભવનો સ્નેહી છે? શું આ યોગી મને લેવા આવ્યો છે? નહીં નહીં, હું તો બાણું લાખ માળવાનો ધણી રાજા ભરથોડ, ત્યારે આ એક યોગી મારે ના યોગીને કયો સંબંધ? મારો મિથ્યા ભ્રમ છે. પિંગલા, યોગી રાજને યોગ્ય ભિક્ષા આપો, હું જાઉં છું રાજ દરબાર.
અલેખ નિરંજન, ભિક્ષા દેહી મયા.
દાસી, યોગીરાજને ભિક્ષા આપો.
જી બા સાહેબ. લ્યો યોગીરાજ, આ ભિક્ષા.
ક્ષમા કરો મૈયા, એ ભિક્ષા હું નથી સ્વીકારતો.
તો યોગીરાજ, આપને શું જોઈએ છે યોગીરાજ?
મારી ભિક્ષા તો કઈક જુદી જ છે.
તો માગો યોગીરાજ, આપને જે વસ્તુ જોઈ એ પિંગલા દેવા તૈયાર છે. હીરા માણેક મોતી, અરે કહો તો માળવાનું રાજ્ય આપો યોગીરાજ.
ક્ષમા કરો મૈયા, જંગલ મારું રાજ છે, માણેક છે આ ધરતી, હીરા મોતી રૂપ માળા મારા હાથની નથી ફરતી. નથી જોતી આવી તું સુરાજ્ય વસ્તુ, માત્ર આવ્યો ટેકથી ભિક્ષા મયી. હવે વચન આપમાં તું પ્રેમ છે.
લ્યો યોગીરાજ, હા મારું વસન, હા વસન દેતા મારું જમણું અંગ ભયંકર અપશુકન સેતવી રહ્યું છે. હરે જમણું અંગ છે પતિનું દુર્દશા સમજાવતું, થોભી જા વસન દેતા વિચારીને જાણ.
શા માટે અટકી ગયા મૈયા? મને વચન આપો, વચન.
યોગીરાજ, ભિક્ષા જોતી હોય તો ભિક્ષા તૈયાર છે યોગીરાજ.
તો શું એક સમર્થ બાણું લાખ માળવાની મહારાણી પાસેથી આ યોગી ખાલી હાથે પાછો ફરશે મૈયા?
અરે યોગીરાજ, જે વસ્તુ જોઈ તે વસ્તુ હું તમને દેવા તૈયાર છું યોગીરાજ.
મારે તો માત્ર વચન ને વચન જોય.
અરે તું સીધી છો, પણ તુજ હૃદયનો ભાવ જુદો છે. વચન નહીં પણ આ પાપ કેરો દાવ છે.
હા, શું સતીના સતી આગળ એ જ મારી પ્રપંચની બાજી ખુલ્લી પડતી જાય. એક એક શબ્દ ઉપર વાચા કેમ બંધ થતી જાય?
અરે યોગીરાજ, જવાબ આપો કે તમે કોણ છો?
મૈયા, વચન આપનારને પરીક્ષા લેવાનો કોઈ અધિકાર નથી.
તો મને પણ મારા પતિની આજ્ઞા સિવાય વચન આપવાનો અધિકાર નથી યોગીરાજ.
તો શું આશા ધરેલો આવેલો યોગી આ ચોરીની અંદર માત્ર ને માત્ર નિરાશા લઈ આપણા રાજમાંથી પાછો ફરશે?
યોગીરાજ, ભિક્ષા જોતી હોય તો ભિક્ષા તૈયાર છે.
અરે મૈયા, તો શબ્દ મારા એ જ હવે હૃદય રાખો પથ્થર કરી. ભીખ સમય આપ, તારો પતિ ભરતોરી ભરતોરી ને ભરતોરી.
અરે યોગીરાજ, આ સતીનો પતિ એટલો સહેલો નથી કે તારા જેવા જોખઠાને ભિક્ષા ન મળે.
હે સતી, આ જોગીની માગણી એટલી નિર્ભર નથી કે આજ માગેલી વસ્તુ પોતાના ભિક્ષા પાત્રની અંદર ના મળે.
અરે યોગીરાજ, મને લાગે છે કે પાગલ લાગો છો.
હું કોઈ એવું પાગલ નથી. હું તારા પતિને મારી સાથે લઈ જવા માટે આવ્યો છું.
અરે યોગીરાજ, મારા પ્રાણ લીધા પણ મારું સૌભાગ્ય નહીં યોગીરાજ.
તો એ જ સૌભાગ્ય રૂપી ભરથોરીને એક વખત તારે મને સુપ્રત કરવો પડશે. તારું શરીર એ જ માત્ર પિંગલાના દેહની અંદર છે.
અરે યોગીરાજ, હજી હુંડી પકવવાના તારે ઘણી વાર છે. તું તારા ધર્મ પર કાયમ રહે, હું મારા સિદ્ધાંત પર કાયમ છું યોગીરાજ.
અરે તાકાત નથી કે આજ તો મને રોકી શકે. આત્મબળ યોગ સીધી સર્વ મારી પાસે છે. જૂઠા મનોરથ, જૂઠી તારી આશ છે. તું સતી છે તો હું પણ જોગી જતી છું. હારવું કોની બાકી રહ્યું? સેવ બેવમાં શ્રેષ્ઠ એ જ જાણવું હવે બાકી રહ્યું.
હું પણ એ જ ઈચ્છી રહ્યો યોગીરાજ. અરે સોરી બધો બકવાદ, પણ હવે તું મેદાનમાં કર્તવ્ય પર કાયમ રહે. અરે ધર્મ લેજે ધ્યાનમાં. હું સતી નારી ઉજળી મુજ પતિના સંગાતથી, તાકાત હોય તો લઈ લેજે મુજ નાથ મારા હાથથી.
જરૂર લઈ જઈશ, જરૂર લઈ જઈશ.
પ્રતિજ્ઞા લઉં છું આજ તારા સ્થાન પર. હવે રાખજે પહેરો તું જ નાથના જીવન પર.
અરે યોગીરાજ, પેરો મૂકવાની કોઈ જરૂર નથી, સમય સમયનું કામ કરશે યોગીરાજ.
અરે તાકાત નથી તું આજ મને રોકી શકે. આશીષ મારા ગુરુદેવના, આ યોગની તાકાત છે અને ધર્મ તું શું સમજાવી શકે? એક તું નારી જાત છે.
અરે યોગીરાજ, તું મને નહીં સમજી શકે. જા, તારાથી થાય એટલા પાપ કરી લેજે. અરે સમજાવતા સમજ્યો નહીં, અજ્ઞાન તારું મૂળ છે. સેવ્યા ઘણા સદગુરુ, આ તો શરણોમાં જિંદગાની ધોડ.
બસ કર ને બસ કર, હું તો માત્ર ભથ્થુની ભિક્ષા માંગુ.
હું એનો ઇનકાર કરું છું.
તો જો તારી નજર સમક્ષ જો, તારી નજર સમક્ષ જો, આજ જોરી અહીંયા રાખી જાઉં છું. આ જોરી ક્યારે ઉપડે? તારો પતિ તારા નામનો ધિકાર વરસાવી આજ જોરીને એક વખત મારા ગુરુ મચ્છંદ્રનાથના શરણોમાં આવશે. અલેખ નિરંજન,
હે દાસી, ફેંકી દે આ જોરીને.
જી બા સાહેબ. અરે બા સાહેબ, આમાં તો લાવો મારી પાસે.
અલેખ નિરંજન, અલેખ નિરંજન.
અલખ.